ખેડૂત મિત્રો, આજે આપણે એક ડુંગળીનો એક વિડીયો લઈને આવ્યા છીએ. કેમ કે ડુંગળી આ ઉત્પન્ન કરવી છે અત્યારે આ એટલો બધો વરસાદ પડ્યો છે, આ નાના છોકરા નાના બાળકની જેમ આને ઉછેર અમે કર્યો છે અને આ રીતની અમે ડુંગળી બનાવી છે અત્યારે. કેમ કે આ વખતે ડુંગળી કરવી બહુ સહેલી નથી, કેમ કે 50થી 60 મણ જેવા ઉતારા છે. અને અમારે અત્યારે આમાં જો પાથરાના ઢગલા થઈ ગયા છે અત્યારે, કેમ કે આપણે જે રોપડી ડુંગળી વાવી એ જ રીતના પાથરાના ઢગલા થયા છે અત્યારે, તો તમે જોઈ શકો છો. અને ઘણા ખેડૂત મિત્રો આને સૂર્યું કરે છે, સૂર્યું કરે પછી આ રીતનો કલર આવે છે. તો આમાં અમારે જો અત્યારે ઉપાડવાનું શરૂ છે અને આ જ રીતનો કલર છે. હવે આપણે ખેડૂત મિત્રો તમને ડુંગળી વિશેની એક માહિતી આપશે, આ જૂના અનુભવી છે દિવ્યેશભાઈ.
ડુંગળી છે, આની ક્વોલિટી જોવો તમે, એક જ હરખો નાનો કલર જોવો. આની હુરી કે કઈ કરી નથી, મજૂર ઉપાડે છે ને એમનું આમ લાઈનમાં જો આ દેખાય છે તમને, એમનું પાથરા રાખી દીધા છે ને છતાં એવો કલર આવી ગયો છે. હવે સીધી અને લણીને સીધી જવા દેવાની છે વેચાણ માટે. કલર એકલા આવી ગયો છે ને એની સાઈઝ જોઈ લ્યો તમે,
એકદમ લાડવા જેવી સાઈઝ હો.
ફૂલ કમ્પ્લીટ. હવે સીધી અને લણવાની છે, આની હુરી કે કાંઈ કરી નથી, જો એમનું છે આ.
અમારા ગફારભાઈ અનુભવી છે, ગફારભાઈ અનુભવી એ પણ કંઈક કહે.
હજી ઉપાડવાનું ચાલુ છે.
આવો આવો.
આવો આવો ગફારભાઈ આવો, જો આ ડુંગળી જોવો, એના હાથમાં આ છે.
આપ જો ડુંગળી કેમ છે ગાંઠિયા, આવા નવા ગાંઠિયા હોય ને તો પૂરો ઉત્પાદન આવે આમાં.
શું લાગે તમને આના કેટલો ઉતારો આપશે આ?
આનો ઉતારો મને 200 200 200 225 મણનો ઉતારો લાગે.
હા, તો ઓણ સાલ બધાને ઉતારામાં બહુ ઓછું કેવડાવે છે, પણ આ ડુંગળીની જાત કઈ હતી, ક્વોલિટી બહુ સારી દેખાય છે.
આ ડુંગળી પંચગંગા હે, પંચગંગા.
પંચગંગા.
અને આને અત્યારે માની લો ને કે 4 મહિના અને 6 દિવસ થયા. 4 મહિના અને 6 દિવસમાં અમે આને ઉપાડવાની અત્યારે શરૂઆત કરી છે.
હા,
હવે કેવી રીતના આપણે ઉપાડે છે તે પણ હમણાં તમને વિડીયોમાં બતાવું છું, તમે વિડીયો પૂરેપૂરો જોજો.
આ જો આ 4 મહિના 6 દીમાં કમ્પ્લીટ થઈ ગઈ છે, તૈયાર.
અને એક જ હરખી આ જ ટાઈપનો માલ છે બધો. હવે તમને ઉપાડે કેવી રીતના આપણે હમણાં બતાવીએ તમને.
હા, એ આગળ થોડીક જ બાકી રહી છે. હવે જોવો કેવી રીતના ઉપાડે છે એ તમને બતાવવા લઈ જાય. આ જોઈ લ્યો.
ડુંગળીના જો કેવા પાથરા થાય, એવા તો કોઈ ખેડૂતને ન થાય. ડુંગળી ભેગી થાય આ કેવી કેવી ડુંગળી જો. હવે તો અમે કેટલા ઠેકાણે ગયા ઉપાડવા તે આવા પાથરા નથી પડતેલા, જાણો પાથરા ઢગલા થાય છે. ડુંગળી બી જાઓ ગુટા ને ગુટા. હા, હવે કેટલી થાય એ તો નથી ખબર પડતી, પણ આ ગુટા કેવા ગુટા ને ગુટા છે. એવી તો કોઈ ખેડૂત નો ડુંગળી નથી. એક ધારી જો કેવી કોલર માને નીંદવામાં વહેલી પડે આ તો બધે. હાવ પૂછી ભેગી જ થાય. આવી ડુંગળી તો કોઈ વરસ નથી જોવી.
ડુંગળીને બી આવા ઢગલા થયા હો.
ડુંગળીના 700-800 રૂપિયા ભાવ આવી જાય ને તો કંઈક વળતર થાય એમ છે. આ ડુંગળીના ભાવ 700-800 રૂપિયા આવે ને, નકર તો ત્યાં 50-60માં ડુંગળી જગ્યા ઉતરે છે તો હું ત્યાં મજૂરી ના નીકળે.